હેલો દોસ્તો, નમસ્કાર. આજે આપણે આવ્યા સોયાબીનના પ્લોટમાં. સંગમ ફૂલે કેડીએસ સાતસો છવ્વીસ સોયાબીન છે અને આજે સાઠ દિવસના થયા સોયાબીન અને આમાં ચારક દિવસથી વરસાદ સારામાં સારો પડે છે અને અમુક સોયાબીનમાં નુકસાની છે ફૂલ ખરવાની અને અમુક જગ્યાએ ફૂલ ખરે. અને આજે સોયાબીન સાઠ દિવસના થઈ ગયા એટલે આમાં અમુક જગ્યાએ શીંગો પણ બંધાવાની શરૂ થઈ ગઈ છે. આ શીંગો એ બંધાવાની શરૂ થઈ ગઈ. સોયાબીન પણ સારામાં સારું છે, કેડીએસ સાતસો છવ્વીસ સંગમ ફૂલે અને સારામાં સારું સોયાબીન છે. આપણું દસ વીઘાનું સોયાબીન છે. આજે સાઠ દિવસનું થયું. આમ તો આગળ ખેતરમાં ક્યાંય જવાય એવું જ નથી, ખાલી શેઢે ઊભીને આપણે વિડીયો બનાવી શકીએ અહીં ને હેડામાં જોઈ શકીએ કે કઈ કઈ નુકસાની આવેલી છે. અમુક જગ્યાએ ઈયળ પણ છે, આમાં ઈયળની દવાનો પણ છંટકાવ કરવાની કરવાની જરૂર પડશે અને ફાલમાં થોડીક જરૂર પડશે. અને અમુક જગ્યાએ ફૂલ ખરવાનો પ્રોબ્લેમ થયો વરસાદના કારણે, એટલે હવે આપણે પાછી એમાં ફૂલ લગાવવાની અમુક દવા છાંટવી જોઈએ અને ફૂલ ના ખરે એના માટે આપણે અમુક દવાઓ પણ છાંટવી પડશે. અને ઈયળનો પણ થોડોક છે એમાં.